નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ધોરણ 10ની સમાજ વિદ્યા, ગણિત, ગુજરાતી, અંગ્રેજીની ઉત્તરવહીઓની ચકાસણી પૂર્ણ. ધોરણ 10-12ની બોર્ડની પરીક્ષાની વડોદરાની મૂલ્યાંકન કામગીરી પૂરજોશમાં. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાન 36થી 38 ડિગ્રી આસપાસ, લોકોને ગરમીમાં આંશિક રાહત મળી. પરીક્ષાલક્ષી કામગીરી માટે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ધક્કો બંધ. 4 જિલ્લામાં વિદ્યાર્થી સહાયતા કેન્દ્રોનો પ્રારંભ થતાં 2.50 લાખ વિદ્યાર્થીઓને ફાયદો. રાજકોટ અને ભુજ વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય. માર્ચમાં આજી એક ડેમ નર્મદાના પાણીથી બીજી વખત છલકાયો. 3 માસ દરમિયાન જ આજી એક ડેમ 3 વાર છલકાવી દેવામાં આવ્યો. ઇસરી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ ઉપસ્થિત રહ્યા. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વયનો પ્રયાસ કરવામાં આવ્યો. 100થી વધુ અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં ઈસરી વિસ્તારના ક્રાઇમના પ્રશ્નોની ચર્ચા કરાઈ. 2011થી ઈસરીના નવા પોલીસ સ્ટેશનની માંગ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી, તો સાંજના સમયે બેફામ બાઇક રેસરો સામે કાર્યવાહીની માંગ કરાઈ. ઈસરી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ ઉપસ્થિત રહ્યા. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વયનો પ્રયાસ કરવામાં આવ્યો. 100થી વધુ અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં ઈસરી વિસ્તારના ક્રાઇમના પ્રશ્નોની ચર્ચા કરાઈ. 2011થી ઈસરીના નવા પોલીસ સ્ટેશનની માંગ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી, તો સાંજના સમયે બેફામ બાઇક રેસરો સામે કાર્યવાહીની માંગ કરાઈ. પશ્ચિમ કચ્છના ભુજ અને નખત્રાણા વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. નખત્રાણાના પાવરપટ્ટી અને ઉલટ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો ગઈકાલે બપોર બાદ આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ ભુજ શહેરમાં સાંજના સમયે કેટલાક વિસ્તારોમાં પવન સાથે સામાન્ય છાંટા પડ્યા હતા.
ગુજરાત હાઈકોર્ટમાં ખરાબ રસ્તો, ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોરના મુદ્દે કન્ટેમ્પ્ટ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. ઓથોરિટી તરફથી કરવામાં આવેલા એફિડેવિટમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 20 દિવસ દરમિયાન ટ્રાફિક નિયમના ભંગના 2.1 લાખ કેસ કરી રૂપિયા 13.21 કરોડના દંડની વસૂલાત કરવામાં આવી છે. સરકારી ઓઇલ કંપનીઓ દરરોજ તેમની વેબસાઇટ પર પેટ્રોલ અને ડીઝલના નવીનતમ ભાવ અપડેટ કરે છે. જો કિંમતોમાં કોઈ ફેરફાર હોય તો તેને વેબસાઇટ પર અપડેટ કરવામાં આવે છે. જો કે ઓઇલ કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી કર્યો. 21 માર્ચની વાત કરીએ તો 21 માર્ચે પેટ્રોલ અને ડીઝલની કિંમતો સમાન છે અને અહીં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. નાગરિકોને કોઈને કોઈ સમસ્યાઓ હોય છે. અનેકવાર એવું બને છે કે લોકો સરકારી ઓફિસોના ધરમધક્કા ખાતા રહે છે, પરંતુ નિરાકરણ નથી આવતું. આવામાં ગુજરાતના મુખ્યમંત્રી સાથે ડાયરેક્ટ સંપર્ક કરી શકાય તેના માટે એક ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરવા જઈ રહી છે, જેમાં લોકો પોતાની ફરિયાદ સીધો જ નંબર ડાયલ કરીને મુખ્યમંત્રીને જણાવી શકશે. ધોરણ 10-12 બોર્ડ પરીક્ષાની વડોદરાની મૂલ્યાંકન કામગીરી પૂર્ણ થવાની આરે છે. ધોરણ 10ના સમાજ વિદ્યા, ગણિત, ગુજરાતી અને અંગ્રેજીની ઉત્તરવહીઓની ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. શહેર જિલ્લાના 16 જેટલા કેન્દ્રો પર ધોરણ 10 અને 12ની પરીક્ષાની ઉત્તરવહીઓ તપાસવાની કામગીરી લગભગ પૂર્ણતાના આરે છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાન 36થી 38 ડિગ્રી આસપાસ રહેતા લોકોને ગરમીમાં આંશિક રાહત મળે છે. હજુ આગામી 2-3 દિવસ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર નહીં થવાના હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા 2.50 લાખ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી કામગીરી માટે યુનિવર્સિટી કેમ્પસ સુધી ધક્કો ન થાય તે માટે કુલપતિ ઉત્પલ જોશી દ્વારા 4 જિલ્લામાં તેમજ વિદ્યાર્થી સહાયતા કેન્દ્રોનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનો 2.5 લાખ વિદ્યાર્થીઓને ફાયદો થશે. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે રાજકોટ અને ભુજ વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે, જેમાં ટ્રેન રાજકોટ ભુજ સ્પેશિયલ 21 માર્ચ 2025થી 30 જૂન 2025 સુધી રાજકોટથી દરરોજ બપોરે 14:30 કલાકે ઉપડશે અને 21:40 કલાકે ભુજ પહોંચશે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટનો આજી એક ડેમ ચાલુ માસમાં સતત બીજી વાર છલકાઈ અને ઓવરફ્લો થયો છે. સિંચાઈ વિભાગના જણાવ્યા મુજબ ગત જાન્યુઆરી માસથી રાજકોટમાં આજી એક અને ન્યારી એક ડેમમાં સૌની યોજના અંતર્ગત નર્મદાના નીર ઠાલવવામાં આવી રહ્યા છે. આ 3 માસ દરમિયાન જ આજી એક ડેમ 3 વાર છલકાવી દેવામાં આવ્યો છે.
7મી એપ્રિલથી રાજ્યની તમામ માધ્યમની સરકારી ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓ વિદ્યાર્થીઓને મૂલ્યાંકન અર્થે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં ધોરણ 3થી ધોરણ 8 સુધી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં 1.60 લાખથી વધુ બાળકો પરીક્ષા આપનાર હોવાથી તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.